દારૂની લત મોતનું કારણ બની, મા ભાઈના ઠપકાથી ગુસ્સે ભરાયેલા યુવકે ફાંસો ખાધો. સુરત પાંડેસરા GIDC વિસ્તારમાં દારૂની લતને કારણે એક યુવકે આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે. માતા અને ભાઈએ દારૂ ન પીવા અને ગામ જતા રહેવા ઠપકો આપતા ગુસ્સે ભરાયેલા યુવકે માનસિક સ્થિતિમાં આવીને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. પાંડેસરા GIDC વિસ્તારમાં દારૂની લતના કારણે યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા મોત નીપજ્યું છે. માતા અને ભાઈએ દારૂ નહીં પીવા માટે કહેતા યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર યુવકના મોટા ભાઈએ બપોરના જમવાના સમયે નાના ભાઈનો ફોન ન લાગતા ચિંતિત થઈને ઘરે જઈ પહોંચ્યો. ઘરનો દરવાજો ખોલતા તેમણે નાના ભાઈને ફાંસો ખાધેલી હાલતમાં જોયો. આ દ્રશ્ય જોઈને આસપાસના લોકો એકઠા થયા અને એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી યુવકને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ અંગે પાંડેસરા પોલીસે આપઘાતનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.